તો મિત્રો અત્યારે પહોંચી ગયા છીએ ભાઈ મેલડી માતાજીના મંદિરે. ને આ છે જો તમે મેલડી માતાજીનું મંદિર ભાઈ. હા જઈએ ગા અંદર ધીરે ધીરે ભાઈ. પબ્લિક છે આજે, ઘણી બધી ગાડીઓ ને એવું પડ્યું છે. આમાં મજા આવે આમ ફરવીને અંદર જાવ. હર હર મહાદેવ, કેમ છો તમે બધા? મજામાં ને? તો મિત્રો તમે બધા તો ભાઈ મજામાં જ હશો, પણ હું હમણાંથી કામમાં પડી ગયો હતો એટલે વ્લોગ નહોતા આવતા. ને હવે થોડો ઘણો ફ્રી થયો છું તો આજે આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે ભાઈ. ને આ ભાઈ જો સૂતા છે તડકાના, ને બહાર એટલો બધો તડકો પડે છે ને, આમ જો તમે અહીંયા હું આણે આમ જો જુગાડ લગાડ્યો છે આ બધો. બહાર તડકો એટલો બધો પડે છે ને તે ક્યાંય હમણાં નીકળાતું જ નથી, એટલે હમણાં વ્લોગ ઓછા આવતા હતા. એટલે હવે આજે બહાર જવાનું છે, ક્યાં જવાનું છે કાંઈ નક્કી નથી અમારે, પણ ક્યાંક તો જઈશું. એટલે વ્લોગ ચાલુ કર્યો છે મેં આજે. ને બાય તે જો તમે ભાઈ ગોદડા ને એવું બધું ભરે છે આ.
તડકાના ક્યાં જવું?
હે
તડકાના ક્યાં જવું?
હા,
ઘરમાં બેઠા બેઠા ગોદડા.
ને આવા દર વર્ષે ગોદડા ભરાય ગા આપણે.
હોવ.
એટલે તમારા ઘરે આવી રીતે ભરે કે નહીં એ કોમેન્ટ કરજો. અમારે તો દર વર્ષે બા છે ને આવી રીતે ગોદડા બનાવે, પછી મેકી દેવાના કા.
હો, મહેમાન આવે ને ત્યારે કાઢી લે.
મહેમાન ને બધા આવે ને ત્યારે આ ગોદડા કાઢે. જો આવી રીતે ગોદડા કેટલા બનાવવાના છે જી?
બસ હવે ત્રણ કર્યા.
ત્રણ બનાવ્યા, આ છેલ્લું છે.
હમ.
ઠીક, તો ભાઈ ત્રણ ગોદડા બનાવ્યા આવા બાએ. જો તમે
બે ઓલા ઘરે બનાવે, ત્રણ.
ઠીક, તો આ બા છે ને બેઠા બેઠા આવું કામ કર્યા રાખે અમારે. ને આ ભાઈ આમ જો ઊભો થાય, ઓય ઊભો થાને ભાઈ. આ ભાઈને વેકેશન છે ને એટલે ઉઠતા જ હોય. આમ જો તમે સવારે સવારે કેટલી ઊંઘ કાઢે કા બા?
મજા છે ને. હા,
સવારે દસ અગિયાર વાગ્યા સુધી સૂતો હશે સવારે ભાઈ છે ને આ ભાઈ
રજાને દીધો તું એટલું ઊંઘે તો.
દસ અગિયાર વાગ્યા સુધી તો આ ભાઈ સૂતા હોય. રજાના દિવસે હું હું સૂતો હોય, પણ હું નવ વાગ્યા સુધી હું વધી વધીને તો નવ સાડા નવ સુધી હું પછી જાગી જાઉં. હા ભાઈ તો આમ છે ને આમ જોવો તમે, ઊભો થાને ભાઈ, ઊભો થાને હવે. તો ભાઈ આ જાગી ગયા છે જોવો તમે. તો ભાઈ
આવા તડકા કોઈ દી નહોતા જોયા.
હું જો
આવા તડકા કોઈ દી નહોતા જોયા.
હા ભાઈ,
બહાર નીકળવાનું મન નથી થતું.
હા ભાઈ છે ને હમણાં ગાંધીનગર ફરી આવ્યા છે, ત્યાં કેવો તડકો પડતો?
આવો જ.
આવો જ પડતો કે વધારે પડતો? ભાઈ ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન પડે છે એટલે ક્યાં વાત જાય, તમે વિચાર કરો ખાલી. તો આ ભાઈ જોવો તમે વોટર પાર્કમાં ત્યાં બધા જઈને આવ્યા છે. આ પાછળ કોને તે લગાડ્યું છે?
હમ.
હા ઓલો
આમનામ જ છે સવાર.
ઠીક, કેમ એ લગાડ્યું ત્યાં?
એ ઓલી ટ્યુબલાઇટ નો અંજવાળો પડે
તો કેમ ગોદડું રાખે કઠોળે?
હા ઠીક,
એવી રીતે.
એવી રીતે.
અંજવાળો નો આવે ને ભાઈ. તો અત્યારે છે ને અમે મેલડી માતાજીના મંદિરે જઈએ છીએ. હું છું, પછી આ ભાઈ યશ છે ને આ ઓલા અક્ષિતનું ઘર છે. જો તમે ભાઈનું ઘર, આની વાટે કાર ઉના ઊભા હતા, આની જેમ છે ને આ આળહુડો છે. આમ જોવો તમે, કેટલા દી પછી મળ્યો. રામ રામ.
રામ રામ.
હાલો હવે હકાવો ભાઈ ગાડી. તો મિત્રો અત્યારે પહોંચી ગયા છીએ ભાઈ મેલડી માતાજીના મંદિરે. ને આ છે જો તમે મેલડી માતાજીનું મંદિર ભાઈ.
કાંઠાળી મેલડી.
હા જઈએ ગા અંદર ધીરે ધીરે ભાઈ. પબ્લિક છે આજે, ઘણી બધી ગાડીઓ ને એવું પડ્યું છે. આમાં મજા આવે આમ ફરવીને અંદર જવા. એલા પણ હવે
આપ મંદિરમાં આવ્યા છો તો પોતપોતાની મર્યાદામાં રહેવું.
શું કે છો?
આપ મંદિરમાં આવ્યા છો તો પોતપોતાની મર્યાદામાં રહેવું એવું.
હા
વર્તાય ન જવું.
હવે આ છે મેલડી માતાજીનું મંદિર, આ દર્શન કરી લેજો બધા. તો ભાઈ અત્યારે દર્શન કરી લીધા છે અને અત્યારે મસ્ત પવન આવે છે. અમે બધા બેઠા ત્રણે અહીંયા.
કાલ જ તે
કાલ જ ત્યાં બધું એમ.
એક જૂન બે હજાર ચોવીસ.
કાલે આવ્યો તો એ ખબર છે મને.
હા ભાઈ વીડિયો કોલ આવ્યો હતો ભાઈ બંધોનો, એની વાત હાલે છે ભાઈ. આ ઓલું ઓલું ઝાડ છે ને વિદ્યાનું, આ પાસે વેલ ક્યાં, વેલ ક્યાં છે?
નાતાલ ક્રિસમસ.
ભાઈ મસ્ત પવન આવે છે. હવે મસ્ત બેઠા થોડીક વાર શાંતિથી.
મસ્ત પાવભાજી ખાશું.
હા, પછી પાછું આ બધા કે પાઉંભાજી ખાવા જવું છે, તો હવે પાછા અહીંથી પાઉંભાજી ખાવા નીકળવાના છીએ અમે. થોડીક થોડીક ખાલી છે, કેમ કે હવે બહુ ભૂખ તો નથી લાગી, પણ હવે અને આપણને બહુ ભાવતી નથી પાઉંભાજી, પણ આ બે કહેતા હવે ખાઈશું હવે આપણે.
જો આ ટી શર્ટ છે,
બતાવી દો. હમ
આ અમારી ટીમનું છે,
તો આ તારે બનાવડાવવાનું છે એમ.
આ અમારી ટીમનું છે.
તો મિત્રો દર્શન કરી લીધા છે અત્યારે ને હવે પાછા અમે નીકળીએ છીએ અહીંથી. ક્યાં સોનગઢ જવું છે ને?
હમ
અહીંથી જવાનું છે સોનગઢ, બહુ આઘું નથી. ત્યાં પાઉંભાજી મસ્ત મળે છે, પાઉંભાજી ખાવા જવાનું છે. તો હવે અત્યારે નીકળી ગયા છીએ અમે. જો તમે ભાઈ ને આ બે ભાઈ ફોન ઘુમડાતા ઘુમડાતા હું તું આ ભાઈ છે ને ક્રિકેટ રમવા જવાના છે, તો ઓલા ટી શર્ટ છે ને એ બધા સિલેક્ટ કરે છે. જો આ બધા ફોન ઉપર એ બધી વાતચીતો હાલે છે આ ભાઈની. ને ભાઈ આ જગ્યા જોવો તમે, આટલી મોટી જગ્યા છે ભાઈ, મસ્ત મજાની. જોવો તમે આપણા ધ્વજવંદન ભારતનું ભાઈ. તો ભાઈ અત્યારે હજી માણસો બધા આવતા જ જાય, જો ટ્રાફિક એટલું બધું છે અહીંયા. તો ભાઈ આ ગાડી કાઢે અને હવે પછી અમે નીકળીએ પાછા સોનગઢ.
ઠીક ના ગ્લાસ
તો ભાઈ આ પાઉંભાજી ખાવા આવી ગયા છીએ ને આ ભાઈ લઈને આવ્યા છે.
નાની
જો તમે રેડી રેડી.
હા નોની નાની આપો.
હા, એક ખાલી ડીશ લઈ લે.
તો ભાઈ અમે તો અહીંયા પહેલી વખત આવ્યો છું હું તો.
લ્યો,
આ બે કે હારી બનાવે છે એમ, એટલે આપણે ટેસ્ટ મારવા આવી ગયા. આ જો તમે, હા પબ્લિક બહુ છે ભાઈ.
પબ્લિક જો ને. હવે આપું કાંઈ?
જો તમે,
બે માં લઈ લે ને.
અરે થોડીક જ
રાતે હજી તો મોડું ખાવાનું હોય ને, હજી તો નવ દસ વાગે.
હાલો ભાઈ ખાઈ લઈએ પહેલા.
મને પાવ પાછા ભાવે નહીં.
તો ભાઈ અત્યારે પાઉંભાજી ને એવું બધું ખાઈને અમે આવતા રહ્યા છીએ. ને આ ભાઈ જો તમે દુકાને ધંધે લગાડી દીધા છે ભાઈને. શું કરે છો બેઠો બેઠો તું?
કાંઈ નહીં, ધંધો
ધંધો કરે છો?
દુકાન.
ઠીક સારું. હા ભાઈ અમે ભાઈ આવી ગયા છીએ હવે ને હવે પાછું નીકળવાનું છે ભાઈ મારે ઘરે. તો મિત્રો અત્યારે હું આવી ગયો છું ઘરે ભાઈ, ને આવીને તરત છે ને હું કયો
વઘારવાનું વઘારવાનું બાકી.
હું બનાવ્યો
ખાંડવી
ખાંડવી બનાવીશ, પણ મને ભાઈ અત્યારે છે ને કંઈક આમ શરબત પીવાનું મન થાય છે, એટલે ભાઈ પહેલાં છે ને હું જો તમે આ મેં લાવેલા છે એ શરબત ચાસણી, એટલે એક શરબત પીવું, બરોબર ને?
બેને
હાલજો શરબત બનાવી દઈશ મમ્મી. બહુ ન નાખતા હો. કેટલું નાખ્યું? ઠીક બરોબર.
બરોબર.
આટલું બધું નહીં, કાઢ નાખો થોડું.
કેમ કે આ છે ને ચાસણી આવે આમાં, બહુ હોય નહીં, થોડુંક અમથી ધોઈ આ બસ. પાણી નાખી ગયો એટલે બની ગયું શરબત.
ઘડીક આમાં ટાટું કરવા મૂક દે ને.
જો ભાઈ આ શરબત ચાસણી વાળું.
ન્યા આમાં ટાટું કરવા મૂક દેવું છે ઘડીક.
હું ના ના, ખાલી પાણી નાખી ગયો એટલે થઈ જાય. ઈ નહીં, ઠંડુ પાણી નથી તો ગો ઈ જ નાખો ને.
હશે.
ગોળાનું પાણી અત્યારે ક્યાં શરબતની હારે, ઠંડુ પાણી હોય ને તો મજા આવે થોડી, એટલે ઠંડુ પાણી નાખી ગયો થોડું બસ. અમે પાઉંભાજી ખાઈને આવ્યા, થોડી ગમતી ખાધી છે.
હા.
તો ભાઈ હાલો, શરબત બની ગયું છે, શરબત પીવો હોય આવતા રહો ભાઈ. તો મિત્રો હું તો અત્યારે નાહી ધોઈને ભાઈ અગાશી ઉપર આવતો રહ્યો છું, કેમ કે ગરમી એટલી બધી થાય ને કે દિવસમાં છે ને એક સવારે ને સાંજે બે વખત નાવાનું ફિક્સ થઈ ગયું છે ભાઈ. એટલે અત્યારે સાંજે છે ને નાહીને અગાશી ઉપર, કેમ કે અગાશી ઉપર છે ને પવન બહુ મસ્ત આવતો હોય, બાકી નીચે તો નગરી શું કહેવાય બફારો ને ગરમી જ થાય છે. ને ભાઈ હમણાંથી વ્લોગ નહોતા આવતા, કેમ કે હું ઘણો બધો છે ને કામમાં પડી ગયો હતો, એટલા માટે વ્લોગ નહોતો અપલોડ કરી શકતો, અને વ્લોગ બન્યા જ નથી. <laughs> અપલોડ કરવાની ક્યાં વાત રહી, વ્લોગ છે ને બન્યા જ નથી, એટલે અપલોડ નહોતો કરી શકતો. અને બસ હવે ધીરે ધીરે કરતા વ્લોગ આવશે. તો બસ આજના વ્લોગમાં આટલું જ. જો તમને વ્લોગ ગમ્યો હોય તો યાર લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ને મળીએ હવે આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.